શું કોમાર ભાઈઓ બધા? તો બધા ભાઈઓ તો મજામાં જ હશે અને તમારો ભાઈ ગતું મજામાં નથી. ના ના, એકદમ ઝકાસ, એકદમ મજામાં છું. અને તમારો ભાઈ ઘણા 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 ટાઈમ બાદ વિડીયો નાખેલો છે, પૂરેપૂરા 3 મહિના બાદ. તમારે જે પણ મને કહેવું હોય, મેઠો ઠપકો આલવો હોય, ખારો ઠપકો આલવો હોય, જે ઠપકો આલવો હોય, ગાલી બોલવી હોય, બધું જે બોલવું હોય તમે તમારા ભાઈને બોલી શકો છો. અને જે જે પણ મને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરે છે એમને તો બધાને ખબર જ હશે કે તમારો ભાઈ નાનકડી મારા ગામથી નજીકના શહેર ભાભર શહેરની અંદર તમારો ભાઈ નાનકડી દુકાન, નાનકડો શોરૂમ, નાનકડી શોપ એટલે કે રેડીમેડની શોપ બનાવી છે, બધાને ખબર જ હશે. એટલે તમારો ભાઈ થોડા કામકાજમાં હતો એટલે વિડીયો વ્લોગના કે કોમેડીના કે ગમે તે પણ વિડીયો નાખતો યુટ્યુબમાં નતો. પાછી ભૂરા is back આવી જા Bhura bhai પાછા વિડીયોની અંદર. અને આટલું કહેવા ન થાય, આટલે હજી વ્લોગ કે પૂરો થતો નહીં, તો ઘણો મોટો વ્લોગ છે અને કાયદેસર તમારે જોવાનો છે. બાકી આજે આપણે ઘરે મહેમાનો આવ્યા છે, પણ મહેમાન મારા બેટા એવા છે ને, શું કેમ વાત કરું તમને બતાવો. બોલો હમણાં તો એટલે એ શરમ કરો મહેમાન. એટલે એ ભુવાજી એટલે આ કોણે કામ ભણાવ્યું તમને?
સારી વાટા રહ્યા. આ બ્લોગ ચાલુ છે?
વ્લોગ ચાલુ છે ને.
હવે પેલો તમને મારે ભોંડ આલવી આટલી બોલી ટોપલો ભરી.
એટલે એ શેની ભોંડ?
આલ્યા વ્યૂ તમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી બનાવી કરો છો, બરોબર?
આ બનાવું છું ભૂડું.
યુટ્યુબમાં 3 મહિના થઈ ગયા.
હું હે આ તો કામમાં હતો એટલે.
ચમ વિડીયો નથી બનાવતા? પસ્તાશો પથે નાખો વિડીયા.
આ નાશો.
તો નાખો તમે, તને હજી રેગ્યુલર આગળનું કંઈક નવું વિચાર વિચાર કરો અને પૂરા ભાઈને લાઈક કરો. અને મારે કઈ કહેવાની જરૂર જ નથી, વગેરે કરે તમે કહેશો જ પરું અને કરશો પરું. પણ આચીઓ
આ તાર મુઈ કહું છું ને, આ તો તમારા
વાલીઓ નથી. મહેમાન ગતિ આવ્યો.
અલા મહેમાન એ વાલાજી, અલા શું માંડ્યું બધું આ?
આ કકોડા વેણા હરા.
તો તમારે અહીંયા કકોડા નથી?
તમારા ગામનો કકોડો મેઠો લાગ્યો છે.
હમણાં આવરા પૂરી શરમ. એ તો કિલો પકડ છે.
કકોડા હારા છે, કકોડા વેણો.
ઈ જતના કાંકરા શું કામ કરે?
એટલે પણ કકોડા હારા તો
ભાળે છે, ભાળે છે.
એમ છે?
કકોડા તે નથી ભાળ્યા.
વ્લોગ ચાલુ છે?
હે ભુરાજી, આ તમારા કકોડા છે ઢોમણા વગરના છે?
હા.
આ કકોડો નથી પેલો અને આ જો વ્લોગ ચાલુ
તો?
ચાલુ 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 છે.
ચાલુ હતું.
હા તો પેડા તો આલો રામ ને 1 કિલો ઓલી દુકાન કાક બનાવો હરા ભાભર મત કે.
હા હા હા.
પેડા આલો કંદા.
સાવા કરેલા ભેંડા ભેંડા ચા
એ બધું આ ના માગવાનું હોય.
એમ છે?
આ બધું પર્સનલ કહેવાનું હોય.
હા એમ છે?
આ તો બધું
ઈ તો બધું ઓલા કકોડો ને ભેંડા ને રેંગણો.
તમે થોડીક ભોંડાલો પોતે વીડિયા બનાવે હેચક ના એમ.
આ ઈ તો મારા પૈસા એટલે માફ કરી દેશે.
હવે કકોડા વેણ આવતું રા એમ.
તો પણ દુકાન બનાવતા હતા એટલે નતા બનાવતા વિડીયા.
ટોકન બુડું આ બધું મન તો સાવો સાવો કર્યો.
ઈ તો વાલિયાની વાતમાં ધ્યાન જ ના હાલવાની.
હવે.
વાલિયો તો એક નંબરનો જુઠ્ઠો છે, ખબર છે ને બધે.
હવે.
અને ભૂરો ભૂઈ તો હે દુકાન બનાવતા હતા એટલે વિડીયા નતા અને હવે માજી લ્યો.
તે મને તો રાખતો બુડું. માફી માંગુ પડી? હા તો પકડ તું ફોન. લ્યો તાર પકડો હું આગું. એ પૈસા ભૂલ કરી દેજો, માકડી તમારી ગાય. બસ ભુવાજી હવે શું કહું?
કશું ને કહેવાનું.
હા.
અને હવે વિડીયા બનાવો.
સારું મળાવશે.
અને ચાલુ રાખો.
સારું રાખશે.
અપલોડ કરો આ ચીડી.
દુકાન નું કાંઈ તું બીજું કાંક હતું એટલે એમ તા બનાવતા.
સાનો રોકન સાનો રો. તમે તો વેવાઈ થઈને આવા આખો.
સાનો, સાનો, સાનો રે.
હવે વિડીયો
ઓલો આપણે આલ્બમ નો સીન બતાડો.
હા, હમણાં બતાડો. હજુ કે આપણે એકલા નતા, કેટલા બધા છે માણસો હોય.
આલ્બમ અમારું બને હેરું જોરદાર. અમારો ઓલકા કેમેરો દેખાય હેરો, ઝૂમ કરું વાળું જાય તો. આ રહ્યો કેમેરો. અને જોરદાર એક આલ્બમ સોંગ આવે હેરું. એનું આલ્બમ બનાવવા ભેગા છે. શું કેવું Bhura bhai?
એની અંદર કેટલા બધા છે?
હા, તો હા.
ભાભર નો ભૂવો. ભુરોજી પોતે.
પોતે.
આપણે કિશનભાઈ વિલેજ બોય.
હા.
બધા આખી ટીમ.
અને મારો તો કો.
અમાર બે હોય.
આ એ ઘણા, આ એ ઘણા વ્યૂ.
તો આ દોઢા ના કહેવાય લ્યા.
આ લોસા થાય લે આ તો.
આ તો પણ જી આવે બોલે.
બોલે પણ.
પણ મો વાલો કોઈ નથી વાલો, શું કરું?
મને વાલા છો ને બુઢિયું.
આ ઈ કો.
ફોન હારો લાયો વાલા જી.
ઈ આલો રો પાછો.
લ્યો, લ્યો, લ્યો.
આ ઈ આલો રો હવે.
વાલો ઘણું કીધાય છે. હાન હાનમાં.
આ તો નીકળો.
લાવા જો તમ તાર.
આ નીકળે.
ઓલા કેમેરા સુધી પકડો તારા ફોન ને.
હે?
અમે તે ગયા.
લાવો, લ્યો. ચા દોરા છો?
હવે આવજો.
હે હારું.
સા પાણી એ ના કરાયું.
હા, કરાયો છે ને ભૂડું?
વાલા, એવું ના કહેવાનું હોય.
ના કહેવાય?
ના, એવું ના કહેવાય.
એમ તો સારું કરાયું છે, જમાડ્યા છે.
ઘણું કરાવે છે.
પણ હું શું થોડોક ઢોઢો છું ને તે ઢોઢો.
આની વાતમાં ધ્યાન જ ના આલવી આ તો.
સબસ્ક્રાઇબ નું કીન નીકળો તારા હવે.
સબસ્ક્રાઇબ કર દઉં ફરી. અને હવે એવું લાગે છે કે કોમેડી વિડીયો આવશે ધબધબાટ, હે?
બહબહાટી બોલાવે એવા બનાવવાનું પોતી કે હરા.
હોવે, હોવે.
હારું. હારું તો રો.
અને કહેવાનું કઈ આવતું નથી આનું તો.
હારું.
કેમ કે કહેવાની જરૂર નથી.
તો હારું, હું મેલું હવે ફોન. કાપું છું. એટલે આ વિડીયો પૂરો કરું એમ. આ તો ઓલો મેં કીધું ફોન ચાલુ છે, એ હું યાદ રહી ગયું. હું પાછો નીકળ્યો. બાપા.